ત્રીસ વર્ષ પછી શનિની ગજવાહન પર સવારી થશે. આ ત્રણ રાશિઓનો રાજયોગ શરૂ થશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર શનિ ત્રીસ વર્ષ પછી ગજવાહન પર સવાર થઈને આ ત્રણ રાશિઓનું નસીબ ચમકાવશે. બે રાશિઓ શરૂ થશે. આ ત્રણ રાશિઓ પર શનિની શુભ નજર રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓ પ્રભાવિત થશે. ધન રાશિના જાતકોના જીવનમાં ઘણી ખુશીઓ આવશે. આ ત્રણ રાશિઓ પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં દરેક ભગવાન અને દેવીનું એક વાહન હોય છે, જે ભગવાનનું એક પ્રતીક છે. મિત્રો, ભગવાન જે લક્ષણો સાથે સંકળાયેલા છે તે લક્ષણો સાથે સંકળાયેલા પશુ પક્ષીઓને તે પોતાનું વાહન બનાવે છે. પ્રાણીઓ અને પક્ષીઓને વાહનો બનાવવાનો એક હેતુ એ છે કે ભગવાન તેમની રક્ષા કરવા અને તેમના પ્રત્યેની હિંસક પ્રવૃત્તિઓને રોકવા માંગે છે. અન્ય દેવતાઓની જેમ શનિદેવ પણ વાહનોની સવારી કરે છે, પરંતુ તેમની પાસે એક બે નહીં પરંતુ નવ વાહનો છે અને તે તમામ નવ વાહનોના ફળ અલગ અલગ છે. મિત્રો, શનિદેવ જ્યારે પણ હાથી પર સવાર થાય છે ત્યારે તેને પણ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં કીર્તિ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચે શનિદેવ પણ વાહનોની સવારી કરે છે. બે હજાર પચીસના રોજ જ્યારે શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાંથી કુંભ રાશિમાંથી બહાર નીકળીને અગિયાર વાગીને એક મિનિટ કલાકે મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિદેવ આ રાશિઓ પર હાથી પર સવારી કરશે. શનિદેવ હાથી પર સવાર થતાં જ શનિદેવ આ ત્રણ રાશિઓને બમ્પર લાભ આપશે. ધનની ત્રણ રાશિઓ થશે કર્મ. શનિદેવ આ રાશિઓને ખૂબ જ આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો જાણીએ શનિદેવે હાથી પર સવારી કરીને શું કર્યું, કઈ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે અને ત્રણ રાશિઓને બમ્પર લાભ મળવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ મહારાજનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી તમારા જીવનમાં શનિદેવની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં શનિદેવની કૃપા બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિ ચિહ્નો વિશે જે શનિ ગજ દ્વારા કબજે કરવા જઈ રહ્યા છે. અંક એક, કુંભ રાશિના લોકો. અમે તમને જણાવીએ કે ત્રીસ વર્ષ પછી શનિ તમારી રાશિમાં ગજવાહન પર પ્રવેશ કરી રહ્યો છે, જે તમારા માટે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યો છે.
તમારો રાજયોગ દેવી લક્ષ્મીના આશીર્વાદથી શરૂ થવા જઈ રહ્યો છે. હા, કુંભ રાશિના લોકો, દેવી લક્ષ્મી તમારા પર અંધકાર વરસાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે તમારી આર્થિક સ્થિતિમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે બધી સમસ્યાઓ શનિના વાહનની સવારીથી ખતમ થઈ જશે. સાથોસાથ તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિ પર સવાર થઈને શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે તો ધીમે ધીમે તમારા જીવનમાં આર્થિક વિકાસના માર્ગો ખુલવા લાગશે, જેના કારણે તમારા ઘરમાં જે લોકોનો સમય તણાવમુક્ત હતો તે લોકો માટે આનંદનું વાતાવરણ રહેશે. તે સમયે અમે કોર્ટના કેસોમાં તમારી પડખે રહીશું, તમને મામલાઓમાં રાહત મળશે, પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે. સાથે જ તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિના સિંહાસન પર સવાર થવાથી તે લોકોની પરેશાનીઓ સમાપ્ત થઈ જશે જેઓ નોકરીમાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા અને ટ્રાન્સફરની શક્યતાઓ છે. તમારા પગારમાં વધારો થઈ શકે છે, જે તમારા ઘરમાં શુભ અનુષ્ઠાન થઈ શકે છે. જે લોકોના પારિવારિક મતભેદો હતા તેઓને પણ તેમના વ્યવસાયમાં બમણા સમયથી રાહત મળશે. શનિના સિંહાસન પર સવારી રાત્રે ચાર ગણી પ્રગતિ. આના કારણે તમને દેવી લક્ષ્મીનો પણ ઘણો આશીર્વાદ મળશે. જે લોકો શિક્ષણ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની પરેશાનીઓ સમાપ્ત થશે. મિત્રો, ગજ પર સવાર થઈને શનિદેવ તમને ખૂબ મદદ કરશે. આ સમય તમારા માટે વરદાન આપનારો સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. શનિદેવની કૃપા તમારા પર રહેવાની છે. નંબર બે, મકર. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ હાથી પર સવાર થઈને તમારી રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તમને આ દિવસોમાં ફાયદો થશે. હા મિત્રો, શનિનું ગજવાહન તમારા માટે વરદાથી ઓછું નહીં હોય. તેની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ તમારા પર વરસવા જઈ રહી છે, જેના કારણે માતા લક્ષ્મીના શુભ આગમનથી તમારા ઘરનો પ્રવેશ થશે. જે લોકો આર્થિક સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા તે મિત્રોની મુશ્કેલીઓનો અંત આવશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવ તમારા પર ખૂબ કૃપા કરશે. તમારો સમય બદલાવાનો છે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે જેમ જેમ સમય પસાર થશે તેમ તમારી આવક વધતી જશે. વિવાહિત યુગલો માટે આ સમય ખૂબ જ સારો છે.
શનિદેવની કૃપાથી મકર રાશિના લોકોના ઘરમાં નાના બાળકનું હાસ્ય ગુંજી શકે છે, જેના આગમનથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થઈ શકે છે. તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને તમે તમારા સંબંધને લગ્ન સાથે બાંધવાનું નક્કી કરશો. તમારા જીવનમાંથી આળસ દૂર થશે અને તમે પૂરા ઉત્સાહથી કામ કરશો. વિદેશ જવાની શક્યતાઓ છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળમાં ફેરફાર થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ શુભ સમય છે. શનિદેવ મહારાજના આશીર્વાદથી, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. તમને શેર માર્કેટિંગથી લાભ થવાના સંકેત દેખાઈ રહ્યા છે. ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને તમારા વિવાહિત જીવનમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. તમે તમારી વાણી અને મધુર વ્યવહારથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. નાણાંના પ્રવાહના ઘણા રસ્તાઓ ખુલશે, જેનાથી તમારું બેંક બેલેન્સ વધશે. તમારા જીવનમાં આ સમય ખૂબ જ સુંદર રહેશે. ભાગ્ય તમારો પૂરેપૂરો સાથ આપશે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ કાગળ પર સવાર થઈને તમારી રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. હા, મકર રાશિના લોકો, તમને આ સમયે ખૂબ જ લાભ થશે. જે લોકોના સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ છે તેમની પરેશાનીઓ સામાન્ય રહેશે નહીં. તમારા સ્વાસ્થ્યમાં ઓછું, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, દિવસ સારો રહેશે. મિત્રો કહે છે, ત્રીસ વર્ષ પછી શનિનો મીન રાશિમાં પ્રવેશ થતાં જ તમારા પર હાથી પર સવારી કરવાથી ખૂબ જ શુભ ફળ મળી રહ્યા છે. હા મિત્રો, આ સમયનો લાભ લો. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવની સાથે લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે આ સમય તમારા માટે ગતુરથી મુક્તિ આપશે. હા મિત્રો, આ સમયે જે કોઈ નવી નોકરી શરૂ કરવાનું વિચારી રહ્યું છે તે તમને ખૂબ મદદ કરશે. તેમનો સમય ફળદાયી રહેશે. તમારા ધંધામાં ઘણો વિકાસ થશે. હા મિત્રો, શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો તેમના કરિયરમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેઓનો સમય સામાન્ય રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કરિયરમાં પ્રગતિ કરશો. આર્થિક ઉન્નતિ અને પ્રગતિનો સમય આવશે. શનિદેવના આશીર્વાદથી કોર્ટમાં ચાલી રહેલા મામલાઓમાં તમને લાંબા સમય સુધી વિજય મળશે. જે લોકો વચ્ચેના મામલાઓમાં વિજય થશે. ભાઈઓ અને બહેનો, ભાઈ બહેન વચ્ચે લાંબા સમયથી કોઈ મુદ્દે અણબનાવ ચાલી રહ્યો હતો, પ્રયાસોથી તેમની સ્થિતિ સામાન્ય થવા જઈ રહી છે.
માતા લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી તમને ઘણો ફાયદો થશે. સાથોસાથ જે મહિલાઓ લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પ્રયાસ કરી રહી છે, તેમનું સપનું પૂર્ણ થઈ શકે છે. તમને સંતાન પ્રાપ્તિની ખુશી મળી શકે છે. મિત્રો, જે લોકો વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવા ઈચ્છે છે, તેમનું સ્વપ્ન આ સમયગાળા દરમિયાન પૂરું થવાનું છે. ગજ પર સવાર થઈને શનિદેવ તમને ખૂબ જ મદદ કરશે. જો આપણે વેપારી વિશે વાત કરીએ તો તમારા વ્યવસાયમાં દિવસ દરમિયાન બમણી પ્રગતિ થશે અને ભાગીદારીમાં વેપાર કરનારા લોકોને આ સમયે ઘણો ફાયદો થશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમારો દિવસ વરદાન સાબિત થવાનો છે. શનિદેવ ઘોડા પર સવાર થઈને તમારા પર ધનની વર્ષા કરશે. તેનાથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવશે અને તમારા ઘરમાં મહેમાનોનું આગમન થશે, જેના કારણે ખુશીઓ જળવાઈ રહેશે. મિત્રો, જો તમે પરિવાર સાથે નહીં પણ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો આ યાત્રા તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. તમને યાત્રાનો લાભ જ મળશે અને તમારી યાત્રા સફળ થશે. તેઓ શુભ કાર્યમાં ભાગ લેશે. સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. મિત્રો, જે લોકો તેમના લગ્ન સંબંધમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે અને તેમનું સ્વપ્ન ખૂબ જ જલ્દી પૂરું થવાનું છે. શનિદેવની સિંહાસન પર સવારી તમારા માટે ફળદાયી સાબિત થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમને લાભદાયક રહેશે અને તમારા ઘર અને પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા અને આશીર્વાદ લઈને આવશે, તો આ સમયનો લાભ ઉઠાવો. તો મિત્રો, આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શનિ ગજની સવારી થવા જઈ રહી છે. આ ત્રણ રાશિના જાતકોને શનિના ગજમાં સવારી કરવાથી જ લાભ મળવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા, જય શનિદેવ મહારાજનો જાપ કરો. શનિદેવના સાચા ભક્તોએ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે અને તમારું જીવન ઉજ્જવળ બને. મિત્રો, આભાર.